હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું બાજરીની ઘૂઘરી. ખૂબ જ ટેસ્ટી એવી બાજરીમાંથી બનતી આજે રેસીપી બનાવીએ. તો તેના માટે મેં અત્યારે બાજરી લીધેલી છે. આ જે વાટકી છે એ 1.5 વાટકી જેટલી મેં બાજરી લીધેલી છે અને આ એકદમ ચોખ્ખી કરી અને બાજરી લીધેલી છે. હવે તેને 2થી 3 પાણીથી સરસ એવી ધોઈ દઈશું અને 2થી 3 પાણીથી ધોવાથી તેમાં જે ડસ્ટ હોય ઉપર તે નીકળી જાય છે. અને સરસ એવી આ 2થી 3 પાણીથી ધોયા પછી આપણે આ બાજરીની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને 5થી 6 કલાક માટે આપણે તેને ઢાંકી અને મૂકી રાખીશું કે જેથી સરસ એવી પલળી જાય. ત્યારબાદ આપણે કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ લીધેલા છે, સાથે ગોળ લીધો છે. અને આજે બાજરી પલાળીને 6થી 7 કલાક માટે આપણે રાખી હતી તે બાજરીને આપણે 3થી 4 સીટીમાં બાફી અને તૈયાર કરી દીધેલી છે. તો તમને બતાવી દઉં કે આપણે કેવી બાફવાની છે. એકદમ બફાઈ ના જાય એનું ધ્યાન, અધકચરી જેમ કે બાફીએ ને એવી કે કાચી ન રહેવી જોઈએ અને એકદમ સરસ એવી બફાયેલી પણ હોવી જોઈએ, પણ એકદમ રગડા જેવું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સરસ એવા દરેક દાણા બફાઈ જાય એ રીતે આપણે સરસ તેને બાફી લઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું એક કઢાઈની અંદર ઘી લઈશું અને આ ઘીની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ તૈયાર કરીને રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટને આપણે સાંતળી દઈશું. તેમાં કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ છે તો તેને સરસ એવા સાંતળી દઈશું અને તે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેને બીજા વાસણમાં લઈ લઈશું. ખૂબ જ ટેસ્ટી એવી આ ડીશ બની અને તૈયાર થાય છે. જો તમે અત્યાર સુધી ના બનાવી હોય ને તો ચોક્કસથી બનાવજો. અને સાથે હવે જે આપણે ગોળ લીધેલો હતો તે ગોળને આપણે તે ઘીની અંદર જ થોડીવાર માટે થવા દઈશું ગરમ, કે જેથી કરીને તે જ થોડો ઝડપીથી ઓગળી જાય. એટલે ઘૂઘરીમાં આપણે આ ગોળ અને બાજરીની એવી ટેસ્ટી એવી સ્વીટ ડીશ કહીએ તો પણ ચાલે. અને આ એક ખૂબ જ ફાઇબરથી ભરેલી એવી ડીશ છે અને બાજરી ઘણાને પસંદ નથી હોતી, પણ આ રીતે જો તમે બાજરીમાંથી રેસીપી બનાવશો તો તમને પણ અને તમારા ફેમિલી મેમ્બરોને પણ ખૂબ જ પસંદ આવશે. કેમકે શિયાળો નજીક આવી રહ્યો છે અને આ રીતની કંઈક હેલ્ધી અને કંઈક અલગ એવી રેસીપી આપણે ઘરમાં બધા માટે બનાવીએ તો ખૂબ જ પસંદ આવશે. અને આવી અલગ રેસીપીના કારણે આપણે આસાનીથી જે પ્રોટીન અને ફાઇબરવાળી જે વસ્તુઓ હોય છે તે આપણે ફેમિલી મેમ્બરને ખવડાવી શકીએ છીએ. તેને 3થી 4 મિનિટ ઢાંક્યા પછી આ રીતે સરસ એવો ગોળ ઓગળી ગયો છે અને આપણી ઘૂઘરી હવે બની અને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ ઝડપી અને ખૂબ જ ઓછા સમયમાં ટેસ્ટી એવી ડીશ આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમને બતાવી દઉં એકદમ નજીકથી પણ, તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી એવી આ ડીશ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે ગરમા ગરમ સર્વિંગ ડીશમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ અલગ એવી આ ડીશ બની અને તૈયાર થઈ છે. ઘણા ઘઉંની પણ ઘૂઘરી બનાવતા હોય છે, પણ આજે આપણે જે બનાવી છે તે બાજરીમાંથી બનાવી છે. કંઈક અલગ જ એવી ડીશ આપણે આપણા ફેમિલી મેમ્બર માટે આજે બનાવીએ. તેની સાથે જ આપણે જે સાંતળી અને ડ્રાયફ્રૂટ રાખ્યા હતા તે તેની ઉપર ગાર્નિશ કરી દઈશું. સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી કરીને આવા નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. અને તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. ખૂબ જ ટેસ્ટી અને સૌને પસંદ આવે એવી વિસરાતી વાનગી કહીએ તો પણ ચાલે. તો આવી સરસ મજાની બાજરીની ઘૂઘરી અત્યારે બનાવી અને આપણે તૈયાર કરી દીધી છે. તો તમે પણ તમારા ફેમિલી મેમ્બર માટે બનાવો અને મારો વિડીયો જો તમે ગમ્યો હોય તો તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો. તો ખૂબ જ ટેસ્ટી એવી ઘૂઘરીનો અત્યારે અમે આનંદ લઈશું અને તમે પણ આ શિયાળામાં ફેમિલી મેમ્બર માટે જરૂરથી બનાવજો. તો છે ને કંઈક અલગ ટ્રેડિશનલ અને એકદમ ટેસ્ટી એવી યુનિક ડીશ. તો એન્જોય, નવા વિડીયો સાથે મળીશું. Bye friend.